તમારું સ્વાગત છે મારી ચેનલ shree hari rasoiમાં. તો આજનો આપણો વીડિયો જે છે તે લસણ ડુંગળી ના ખાતા હોય તેના માટેનો સ્પેશિયલ છે. જે લોકો લસણ ડુંગળી નથી ખાતા તેને પણ સુપર ટેસ્ટી લસણ ડુંગળી વગર જ ઘરે પાઉંભાજી કેવી રીતે બનાવવી તેની હું રેસીપી તમારી સાથે શેર કરીશ. તો લસણ ડુંગળી વગરની પાઉંભાજીની રેસીપી જે છે તેને લાસ્ટ સુધી જોજો, જેનાથી તમે પણ ઘરે લસણ ડુંગળી વગર જ સુપર ટેસ્ટી પાઉંભાજી બનાવી અને રેડી કરી શકો. તો સૌપ્રથમ એક કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર જીરું એડ કરી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને તેને સારી રીતે સાતળી લઈશું. આદુ મરચાંની પેસ્ટ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે ચોપરની મદદથી ચોપ કરી અને ત્યારબાદ કેપ્સિકમ એડ કરી દેવાનું છે. કેપ્સિકમ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે મસાલા એડ કરી દેવાના છે. હળદર પાવડર, લાલ મરચું પાવડર તીખું ખાતા હોય તે પ્રમાણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલો પાવભાજી મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે તેની અંદર ધાણાના જે ડાંઠિયા હોય છે તે એડ કરી દઈશું અને ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે. બધા મસાલા જે છે તે સારી રીતે સતળાય ત્યારબાદ જ આપણે ટમેટાની પ્યુરી એડ કરવાની. હવે આપણે ટમેટાની પ્યુરી બધા મસાલા સાથે સારી રીતે એવી કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર બાફેલા ફુલાવર અને બટેટા એડ કરી દેવાના છે અને તેને આપણે સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. આ રીતે એક વખત ઘરે પાઉંભાજી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. લસણ ડુંગળી વગર જ સુપર ટેસ્ટી એવી પાઉંભાજી બની અને તૈયાર થશે. તમારે પાણી તેની અંદર એડ કરી અને કન્સિસ્ટન્સી સેટ કરી અને મેશ કરી લેવાની. ત્યારબાદ તેની ઉપર આપણે ધાણા એડ કરી દઈશું. તો અહીંયા આપણી ભાજી રેડી છે. સાથે જ લારી પર મળે તેવી રીતે જ આપણે પાઉં શેકી અને તૈયાર કરવાના છે. તેના માટે ઘી અથવા બટર લઈ લેવાનું, ત્યારબાદ પાઉંભાજી મસાલો એડ કરવાનો અને થોડીક રેડી કરેલી આપણી ભાજી છે તે પણ આપણે એડ કરવાની અને લીલા ધાણા એડ કરી દેવાના છે. હવે આપણે તેની ઉપર પાઉંને સારી રીતે શેકી લેવાના છે. લારી પર મળે તેવા જ પાઉં આપણે શેકી અને ઘરે તૈયાર કરી લેવાના છે. તો અહીંયા આપણા પાઉં જે છે તે પણ સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ગરમા ગરમ પાઉંભાજીને સર્વ કરી લઈશું. તો છે ને લસણ ડુંગળીનો ઉપયોગ કર્યા વગર જ એકદમ સુપર ટેસ્ટી પાઉંભાજી બનાવવાની રેસીપી આ રીતે એક વખત જરૂરથી બનાવી અને ભાજીને ટ્રાય કરજો. મારી ગેરંટી છે કે લસણ ડુંગળી વગર પણ એકદમ ટેસ્ટી જ બની અને તૈયાર થશે. આજ માટે આટલું જ. ફરી મળીશું નવી રેસીપી સાથે.
Been so long, Been so long, why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long, why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.